સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયં નુમઃ. ઈશ્વરો ગુરુરાત્મેતિ મૂર્તિભેદ વિભાગિની વ્યોમવદ્વ્યાપ્તદેહાય દક્ષિણામૂર્તયે નમઃ. વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. જ્ઞાનની બીજી ભૂમિકા વિચારણાની વાતો આપણે લેતા હતા. તો વિચારણા કઈ વિચારણા કરવી? મનોરાજ્યથી આપણે પોતે કંઈ પણ ગોતવા જઈએ છીએ તો કાંઈ યથાર્થ ઊંડાણથી હાથમાં આવતું નથી. પણ મહાપુરુષોના અનુભવો અને પ્રસ્થાનત્રયની વાત કરી હતી, ગીતા, બ્રહ્મસૂત્ર અને ઉપનિષદો. આ ત્રણ વિષયોને પોતાને શ્રદ્ધા કરી અને એ ત્રણેય વાતને સ્વીકારવાની છે. ગીતાની અંદર આપણે વાત લેતા હતા તો ગીતાના મુખ્ય મુખ્ય સિદ્ધાંતો કર્મનું ફળ છોડવાનું નથી, પણ કર્તાપણું છોડવાનું છે. તો આત્મામાં કર્તાપણું કે કર્મપણું કઈ છે નહીં, અને એ બધું પ્રકૃતિનું કાર્ય છે, એટલે એને કહેવાય સાંખ્ય યોગ. ગુણાહ ગુણેશુ વર્તન્તે. તો જ્ઞાની માટેની ભૂમિકા કર્મયોગીને દાબી અને કર્મના ફળ અને કર્તાપણું હટાવવાની મુખ્ય વાત છે. સંસાર જેને સાચો લાગે એને યોગ માર્ગ સારો લાગે છે. ભગવાનની સત્તાથી બધા કર્મો થાય છે એવી જે માન્યતા છે એ કર્તા કર્મ અને ક્રિયારૂપ છે, અને એને સંસાર સાચો લાગે છે જેને, એના માટે યોગ માર્ગ છે. તો જેને સંસાર મિથ્યા લાગે છે એના માટે જ્ઞાન માર્ગ છે. સંસાર જ્યાં સુધી સાચો લાગે છે એના માટે કોઈ જ્ઞાન માર્ગ છે જ નહીં. એટલે મુખ્ય આપણને સૂચન કર્યું છે ગીતાએ કે પહેલા તમે અધિકારી તો બનો, અને અધિકારી બનાવવા માટે કરી અને જ્ઞાનની સાત ભૂમિકાનું વર્ણન કર્યું છે. અધિકારી બનવાનું એટલે શું છે કે કર્મ નું કર્તાપણું છોડીએ. હવે કર્તાપણા વાળો હું ઊભો છે ત્યાં સુધી માન, મોભો, આળસ, આ બધા વિષયો દેહના ભાવમાં સતત આપણે રહેવાથી ત્યાં ઊભા ને ઊભા રહે છે.
તો બધા કર્મનો મુખ્ય હેતુ એ હૃદય, મન અને જીવનને પરમાત્મામયથી રંગી નાખવાનું છે, જીવનને વ્યાપક બનાવવાનું છે, વિશાળ બનાવવાનું છે. ભલે સેવાથી કરીએ, સમાજથી સાથે રહીને કરીએ કે સમાજને છોડીને રહીએ કરીએ, પણ જો દેહમાં હું પણ ઊભું રહે છે તો રાગ, દ્વેષ આ બધા ઊભા રહે છે. અને કર્મ પણ આપણું કર્મમાં હું પણ ઊભું રહે છે, એટલે આપણું એમાં ને એમાં જીવન ચાલ્યું જાય છે રામલીલામાં. નાના કામ સામાન્ય હોય એમાં રાગ દ્વેષ વગર તો આપણું કામ થતું જ નથી હોતું. અને પછી કહીએ છીએ કે આપણે જ્ઞાની. હવે સદગુરુ જે છે, શાસ્ત્રો જે છે, ઉપનિષદો શું કહેવા માંગે છે, મુખ્ય એની શાન કઈ છે? તો મુખ્યમાં મુખ્ય વાત એ છે કે અધિકારી એ થઈ શકે કે હું પણ આને ખતમ કરવું, અને હું પણ આને ખતમ કરવા માટે કેટલા ભાવથી ખતમ કરવું, કેટલા ઊંડાણથી ખતમ કરવું, કે અંતઃકરણ જે છે એને એ ગાંઠ છે, એ ગાંઠને ભાગીને ભૂકો કરી નાખવાની છે, અંતઃકરણની હું પણ આની ગાંઠ. તો કર્મ એ બંધનનું કારણ નથી, પણ એની અંદર હું પણ છે ને એના કારણે રાગ દ્વેષ, આ મેં કર્યું, આવું જે અભિમાન થાય છે એ બંધન કારણ છે. તો જ્યાં સુધી અંતરની અંતઃકરણની ગાંઠ ઊભી રહે છે તો એ હું પણાને ખતમ કરી અને અંતઃકરણની ગાંઠો બધી છોડી નાખવાની છે, ભૂકો કરી નાખવાનો છે. અંતઃકરણ ના રે એટલે સાક્ષાત હું છું એનું જ્ઞાન થાય છે. એટલે એ અધિકારી પણ નિર્માણ થાય એવો વિચારણા. આ બધું સાંભળી સાંભળીને મજા આવી મજા આવી એવું નહીં, પણ સતત એક એક વાતને લક્ષમાં રહી અને એ વાતને અમલમાં મૂકવાની છે, આત્મસાત કરવાની છે. બધા માર્ગો ગમે તે પકડીએ આપણે, પણ રાગદ્વેષ છોડવાનો છે, હું પણ છોડવાનું છે. કોઈ પણ માર્ગ, કર્મ માર્ગ પકડીએ, ભક્તિ માર્ગ પકડીએ, પણ એનું ફળ શું છે કે અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો, એટલે કાયમ એવું રહે, એટલે કાયમ સમાધિ. તો પોતાનું સ્વરૂપ સાક્ષાત અનુભવ જે કરવાનો છે, એમાં એ અનુભવ એ જ છે કે હું કાંઈ નથી, મારું કાંઈ નથી, હું કરતા ભોગતા નથી. અને સાક્ષાત પોતાનું જ્ઞાન થાય અને એ જ્ઞાનની અંદર જીવન જીવાય. બધી ઇન્દ્રિયો, જ્ઞાનેન્દ્રિયો, કર્મેન્દ્રિયો પોતાનો સમય રજોગુણને છોડી અને સતત પોતાનામાં એવો એક રસ ઉભો થાય કે નિર્વિકલ્પ અને નિરાકાર નિત્ય બની રહેવાનો જે રસ છે તે એક અદ્વૈત દર્શન છે, એ ઉત્તમ દ્રષ્ટિ છે અને એ જ સાચો અધિકારી છે, બ્રહ્મનો ઉપાસક છે. બાકી મધ્યમ દ્રષ્ટિ છે ઉપાસકની, અને કનિષ્ઠ દ્રષ્ટિ છે એનાથી કોઈ કામ થાય એવું નથી. એ તો ઉત્તમ દ્રષ્ટિ તો એ છે કે સપને નહીં હું દે, માથા ઉપર ધડ ઉપર માથું નથી, માથું નથી તો ત્યાં તન મન ધન ક્યાં આવ્યું, સોંપવાનું ક્યાં આવ્યું, મુક્તિ ક્યાં આવી, બંધન ક્યાં આવ્યું? તન છે મન છે એની ભૂમિકા જ નથી રહેતી. સહજમાં જ્યાં જોવું ત્યાં તારું દર્શન થાય એવો યોગ સાધવાનો છે. એ ગીતાનો એક મુખ્ય વાત છે. સ્થિત પ્રજ્ઞ, ગુણાતીતના લક્ષણ, જીવન મુક્તના લક્ષણ, આ બધા લક્ષણો હું પણ ખલાસ થઈ જાય. અને હું પણ ખલાસ થઈ જાય છે તો એનું આપણને ખબર કેવી રીતે પડે? તો બીજામાં બીજાપણું ના રહે એવો સર્વાત્મ ભાવ વધતો જાય ત્યારે ખબર પડે કે હું પણ નથી. અરસ પરસ એક તાર થઈ જાય, અંત અનંતનો તંત તૂટી જાય. દરેક જગ્યાએ માત્ર પરમાત્મા જ છે, બીજા કોઈની સત્તા રહેતી નથી. જે જે કર્મ કરવાના રહે છે તે સત્તા સાથે સાથે જોડી રહીને કરે તો જ તે જ્ઞાન.
જય હો.
ભાવપૂર્વક કર્મ થાય તો તે જ્ઞાન અને ભાવ એના કર્મમાં જરૂર પ્રગટ થાય. પરમાત્મા તત્વને વ્યવહારમાં લાવવાનું છે, ખાલી સાંભળવામાં નહીં. આત્માનો પરિચય ખબર શું પડે કે હું દેહ નથી? પોતાના દરેક કામથી પોતાનો પરિચય થાય છે. એ ગીતાનો મુખ્ય સિદ્ધાંત છે કર્મયોગ, જોડાયેલો પરમાત્મા સાથે યોગ બની ગયેલો કર્મ. તો એની અંદર નડે છે કોણ? બીજામાં બીજાપણું જોવામાં આવે છે, એક મુખ્ય ભ્રાંતિ છે, એ તકલીફ છે. જ્યાં સુધી અંતરની ગાંઠ ભૂકો ના થઈ જાય અને બધે કૃષ્ણ કનૈયો ના દેખાય, કારણ કે હું મારું આવું આવીને ઉભું રહે છે એ મનનું કારણ છે. હવે એ મનને મારવાનું છે તો એ મન જેના ઉપર બેઠું છે એ અહંકાર છે, એને ખતમ કરવાનો છે. અને એવો એક રસ જીવન બની જાય એના માટે એવું કહેવાય છે કે હવે એને કરવું ના પડે કાંઈ. તો એવી ભક્તિ નિર્માણ થાય, એવી ભક્તિમાં આગળ વધીએ કે જ્ઞાન રૂપે પોતાને જાણી લઈએ કે હું કોણ છું, અજ્ઞાનને ખતમ કરી નાખીએ, હૃદયની ગાંઠને તોડી નાખીએ. આ વિચારણા કરવાની છે. બીજા નંબરનો જે આપણો જ્ઞાનની ભૂમિકા છે, અધિકારીના લક્ષણો જ્ઞાનના સાત, તો એ આ વિચારણા છે.
ભગવાન ગીતામાં પણ કહે છે ભક્તિમાં આગળ વધનારા માટે કે મારામાં મન અને બુદ્ધિ મને અર્પણ કરી દે. અને જો મન અને બુદ્ધિ અર્પણ ના થતા હોય અને કાઠું લાગતું હોય કે એવો અધિકારપણું ના હોય તો એનો અભ્યાસ સતત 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 કરવાનો છે. અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપોનો, પેલું બધું ઓટોમેટિક મોડું થતું જાય. અને અભ્યાસમાં પણ એ ના બની શકતું હોય તો મારા પ્રીત્યર્થે કર્મો કરો. આ ગીતાનો એક મુખ્ય વાત કરી છે, ભગવાન માટે જે કાંઈ કર્મ કરીએ તે ભગવાન માટે. અને એ પણ ના બને તો સર્વ કર્મમાં ફળ ત્યાગ, બધા કર્મોના ફળનો ત્યાગ કરી દેવાનો. તો આ એક પ્રયોગ છે. પોતાનામાં અંતરની ગાંઠ ઓગળતી ના હોય એના માટે, બાકી તો કાંઈ કરવાનું આવતું નથી. મન હોય તો બધા, કે બુદ્ધિ હોય તો અર્પણ કરીએ ને. બુદ્ધિ હોય, માથા માથે ધડ માથે શીશ હોય તો અભ્યાસ કરવાનો ને, માથા માથે શીશ હોય તો કર્મ કરવાનું ને. કર્મનો ફળનો ત્યાગ કરવા ક્યારે આવે છે કે કર્મના ફળનો ત્યાગ કરનારો ઉભો રહેતો ને. એટલે મન બુદ્ધિ ભગવાનને અર્પણ કરી અને બેસી રહેવું, આ બધા એક જાતના પ્રયોગો છે આપણા. પોતાનું સ્વરૂપ જ્યાં પ્રગટ કરવાનું છે એવો સમય જ્યારે બહુ વિચારણા થાય, નામ રૂપ ગુણ કર્મ આ પોતાનું સ્વરૂપ નથી, પોતે સચ્ચિદાનંદ રૂપાય, પોતે સચ્ચિદાનંદ છે એવો અભ્યાસ રોજ કલાક બે કલાક આપણે ધ્યાનમાં બેસીએ તો શું કરવાનું છે? બસ આ જ પોતે સચ્ચિદાનંદ છે, બીજું કાંઈ નથી, કાંઈ નથી. બધું તોડવાનું, બધું તોડવાનું. અને તોડનારો જે છે અને સચ્ચિદાનંદ છું એવું વિચારનારો છે, એ ગાંઠ ઓગળી જાય, તન મનની શુદ્ધ ખલાસ થઈ જાય. તો આવો રોજ વિચાર, આ વિચારણા કરવાની છે. સવારમાં ઉઠી જે કઈ નિત્ય કર્મ કરી, રોજ ભગવાનની માળા કરો, પૂજા કરો, કર્મ કરો, રાત્રે સૂતી વખતે કર્મ કરીએ. પણ જેની સત્તાથી દિવસમાં આ કર્મો થયા તેને thank you કહેવાનું અને બધા કર્મો રાત્રે હુરેતા પેલા અર્પણ કરી દેવાનું.
જય હો.
સવારે પોતાનું સ્વરૂપ પ્રગટ કરે એવી પ્રાર્થના કરીને ઊંઘી જવું. આવો જો નિત્ય ક્રમ પાડીએ, રાત્રે ઊંઘતા ટાઈમે સવારમાં મને આત્માનું જ્ઞાન જ સતત રહે એવી પરમાત્મા તો કૃપા કરજે. સવારમાં ઉઠ્યા પછી જેટલા જેટલા કર્મો થાય એ કર્મો ઈશ્વર પ્રીત્યર્થે કરવાના.
માળા, પૂજા જે કઈ કરો એ કરતાપણાના ભાવ વગર. અને ઊંઘતા પહેલા એ બધા કર્મો અર્પણ કરી દેવાના. નવા સવાર ઉગે એટલા માટે સતત પરમાત્મા તારો યોગ રે. તો આ એનો અભ્યાસ મહિનો, 2 મહિના, 4 મહિના, જ્યાં સુધી હું પણ ઓગળે નહીં ત્યાં સુધી આ સતત અભ્યાસ, એને અભ્યાસ કીધો છે. પરમાત્મા એવો કોઈ નિષ્ઠુર નથી કે આપણને યોગ ના આપે. એ તો ગોતવા નીકળેલો છે કે સાચો મારો ભક્ત કોણ છે. જિજ્ઞાસુને શોધે છે, પણ તે તેના હાથમાં આવતા નથી જિજ્ઞાસુ કોઈ. ઇન્દ્રિયોના વિષયોમાં બધા રમે છે, રામલીલામાં ચાલુ છે, પરમાત્માને હાથમાં જ આવતો નથી જિજ્ઞાસુ. તો જિજ્ઞાસુ આવી દશામાં રહે, ભગવાન એની પાસે આવે. જ્યારે અંતરો ભાગી નાખ્યો હોય, ધડ ઉપર શીશ ના રાખ્યું હોય અને ખાંડા વગર ખાંડાનો ખેલ એમને એમ ચાલુ હોય, તો ભગવાનનો લાભ એને થાય છે, આત્મલાભ. જ્યારે ભગવાનના સ્મરણમાં બેઠા હોઈએ, ધ્યાનમાં બેઠા હોઈએ, એટલે આપણી ઈચ્છા વગર બીજાના વ્યવહારના વિચારો આવે તો આપણે નક્કી કરી લેવાનું કે આ ઇન્દ્ર ભગવાને આ વ્યવહાર નામની બધી અપ્સરાઓ મોકલી છે, બીજું કાંઈ નથી. તરંગો મોકલ્યા છે, નવા નવા રૂપ લઈને આવે છે, નવા નવા વિચારનું રૂપ લઈને આવે છે. તો પેલા કરેલા કર્મનું સ્મરણ આત્માના અનુભવ માટે, અને એ બધા સંસ્કાર ભૂલવાના છે. ભેદ બુદ્ધિથી જે જે કામ કર્યા હોય, અહંકારથી જે જે કામ કર્યા હોય, તે બધા બંધન કરતા હોય છે. એટલે બધું એક સત્તાથી ચાલે છે અને ત્યાં હું કઈ કરનારો નથી, કર્મ જેવું કઈ રહેતું નથી. અને જે કઈ ભૂલથી રહી જાય છે તો રોજ યંત્રવત પરમાત્માને બધું અર્પણ કરી દેવાનું. નિષ્કામતા, નિષ્કામતા એટલે કામનાની અપેક્ષા નિષ્કામતા કહેવામાં આવે છે. બાકી નિષ્કામ કર્મયોગ છે એ તો એક જિજ્ઞાસુ માટે શરૂઆતની એ છે. જો નિષ્કામ થયા, કોઈ જાતનો કર્તાપદ ના રહ્યું, સંસાર ના રહ્યું, સુખની વાસનાઓ ના રહી, નાશ કરવાની જરૂર જ નથી રહેતી, પોતાને પ્રગટ કરી નાખવાનો છે નિષ્કામી તરીકે. અને ભગવાનનો અનુગ્રહ થયા વગર થાય નહીં, ગુરુદેવના અનુગ્રહ વગર થાય નહીં. એક પ્રકારની આપણી જે પોતાની આત્મભૂમિકા એ ઈશ્વરની કરુણાથી, સદગુરુના કૃપાથી એવી આત્મદશા ઊભી થાય છે આપણામાં. સંસારના સુખ તરફ વૈરાગ આપવા જ લાગે ઓટોમેટિક.
અને જ્યારે એક વખત ત્યાગની વાત આવે, વૈરાગ થતો હોય તો એ વખતે ખાનગી વાત છે કે વૈરાગને બંધ ના થવા દેવો, ધીમો ના થવા દેવો. જ્યારે ગરમ લોઢું થયેલું હોય ને એ વખતે ઘણનો હથોડો મારી દેવો. બાકી આ બધું મિથ્યા છે, હું તું મારું તારું મારા છોકરા મારો પૈસો મારું શરીર. પૂર્ણ વૈરાગ હોય એ વખતે મોહ આપણને પાછો ખેંચીને લઈ જાય, મારું તારું. ભગવાન આપણને કરુણા કરતો હોય છે ત્યારે વૈરાગ મોકલે છે. કોઈ જગત સાચું લાગે છે એ માત્ર જાગ્રત અવસ્થાના અનુભવના વિચારો છે. વ્યવહારમાં પરમાર્થતા લાવવાની છે. આ ગીતાનો ઉપદેશ મુખ્ય છે. જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ, તુર્યા આ બધી અવસ્થાઓ છે, એના માટે બહુ વિચાર ઉપયોગી છે. અને એ વિચારણા કરવાની, એવી વિદ્યા ઉત્પન્ન કરવાની, આત્મવિદ્યા, બ્રહ્મ વિદ્યા. તો જિજ્ઞાસુ જીવ કર્મ વગર રહી ન શકતો હોય તો વેદાંત એને કહે છે કે શ્રવણ, મનન અને નિધિધ્યાસન કર, અને એનાથી તારા પ્રાણ રહેશે. અને શ્રુતિ ભગવતી જે ન્યાયથી કર્મમાં પ્રવૃત્તિ રાખવા માટે કહે છે એ ન્યાયથી શ્રવણ મનન કરવું, નિધિધ્યાસન કરવું. જ્યારે પૂર્ણ વૈરાગની ભૂમિકા આવે એટલે હથોડો મારી દેવો, કઈ પાછળ આગળ પાછળનું નફા નુકસાનનું જન્મ મરણનો કોઈ વિચાર ના કરવો. તો અહીંયા ગીતાના મુખ્ય સિદ્ધાંતો છે કે તસ્માદ યોગી ભવ અર્જુન. મોહ છે તે મોટો શત્રુ છે, મોહ મટતો નથી, છેલ્લે મોહ ખતમ થાય. થયો મોહ મારો દૂર, સ્મૃતિ પામ્યો ભરપૂર, સર્વ સંદેહો ટળી ગયા, સ્થિર થયો છું. કરીશીએ વચનંતવ. ભગવાન જે કહે છે એ વચનમાં ઉભા રહીને કરવાનું છે. ભગવાન રૂબરૂ ના હોય તો હાલતો ચાલતો ગીતા ની અંદર પરમાત્મા સાક્ષાત છે અને યોગ્ય બ્રહ્મનિષ્ઠ અને ક્ષત્રિય મહાપુરુષ છે તે ભગવાન અને શ્રુતિનું સ્વરૂપ જ છે ખાસ. તો અહીંયા ગીતાનો અભ્યાસ વિચારણા માટેનો કર્યો, એ આપણે થોડી વાતો જોઈ. કાલથી આપણે ઉપનિષદ શું કહેવા માંગે છે એ વાતો લેશું. સચ્ચિદાનંદ ભગવાન
સચ્ચિદાનંદ ભગવાનની જય.